નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. વાત કરવી છે આજે ikhedut 2.0 જે એક નવીન પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે અને તેમાં જે ઓનલાઈન અરજી કરવાની રીત છે તે આ વિડીયોમાં તમને લાઈવ સ્ટેપ બાય સ્ટેપ કોઈપણ યોજનામાં અરજી કઈ રીતના કરવી તે બતાવીશું, એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો અરજી કરવા માટે પહેલાં તો તમારે તમારા ફોનમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. માની લો કે મારી પાસે અહીંયા જે ક્રોમ બ્રાઉઝર છે તે હું ઓપન કરી લઉં. ત્યારબાદ અહીંયા ગૂગલમાં તમારે ikhedut લખીને સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે પહેલી જ વેબસાઇટ આવે છે અહીંયા લાભાર્થી નોંધણી ikhedut Gujarat website છે ikhedut.gujarat.gov.in, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ ikhedut 2.0 જે એક ન્યૂ પોર્ટલ છે તે તમારી સામે આવી જાય છે. ત્યારબાદ તેમાં તમને ત્રણ ઓપ્શન જોવા મળશે: લાભાર્થી નોંધણી, કંપની નોંધણી અને અરજી માટેની માર્ગદર્શિકા. જેમાંથી તમારે અહીંયા જે લાભાર્થી નોંધણીનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે આ રીતનું પેજ આવશે, જે પેજમાં તમારે લાભાર્થીનો પ્રકાર સિલેક્ટ કરવાનો રહેશે, જેમાં આપણે અહીંયા ખેડૂત સિલેક્ટ કરીશું. જેવું જ તમે ત્યાં ખેડૂત સિલેક્ટ કરશો એટલે તમારી પાસે અલગ અલગ ઓપ્શન ખુલશે. તેમાં પહેલું ઓપ્શન જે છે, તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરો. તો તેમાં આપણે જમીન રેકર્ડ ધરાવું છું તે સિલેક્ટ કરીશું. ત્યારબાદ નીચેના કોલમમાં અહીંયા જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે અને તાલુકાવાળું જે કોલમ છે તેમાં તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તાલુકો સિલેક્ટ થઈ જાય ત્યારબાદ અહીંયા ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ગામ સિલેક્ટ કરવામાં કોઈ પણ પ્રકારની એરર આવે તો જ્યાં સુધી જે ગામ તમારે સિલેક્ટ કરવાનું છે તે ગામ સિલેક્ટ ન થઈ જાય ત્યાં સુધી તમારે તે કોલમ ઉપર ક્લિક કરવાનું રહેશે. અને જે ગામ સિલેક્ટ કરવાનું છે તે 8 પ્રમાણે જે જગ્યાએ તમારી જમીન હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે અહીંયા ખાતા નંબર છે, જેમાં તમારે જે 8 પ્રમાણે જમીનનો ખાતા નંબર હોય તે ખાતા નંબર સિલેક્ટ કરવાનો રહેશે. અને ત્યારબાદ નીચે નામમાં જે ખેડૂતનું નામ બતાવે તમને, જો 8 મુજબ એકથી વધારે નામ હશે તો અહીંયા તમને તે બધા જ નામ જોવા મળશે. તેમાંથી જે નામ ઉપર અરજી કરવાની હોય તે નામ સિલેક્ટ કરવાનું રહેશે અહીંયા. અને ત્યારબાદ નીચે અહીંયા જે તમને કેપ્ચા કોડ જોવા મળે છે 15 + 10, તેનો સરવાળો કરી અહીંયા કોલમમાં તમારે એન્ટર કરવાના રહેશે. તો આપણે અહીંયા 10 + 25 એન્ટર કરી દઈશું. અને ત્યારબાદ નીચે અહીંયા સાચવો અને આગળ વધો જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે જે નેક્સ્ટ પેજ આવે છે તેમાં તમારે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર એન્ટર થઈ જાય ત્યારબાદ ઉપર જે એક ઓપ્શન તમને જોવા મળશે ઓટીપી મોકલો, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવે છે. જે ઓટીપી આવે તમારા નંબર ઉપર તે ઓટીપી અહીંયા કોલમમાં એન્ટર કરવાનો રહેશે. અને જેવું તમે ત્યાં ઓટીપી એન્ટર કરશો એટલે ઓટોમેટિક જે મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરેલો છે તે વેરીફાઈડ થઈ જશે. જો હોઈ શકે કે ઓટીપી ના આવે તો તેવા કિસ્સામાં તમારે જ્યાં પેજ છે તેને આ રીતે રિફ્રેશ કરી દેવું અને ત્યારબાદ ફરીવાર જે આ માહિતી છે તે ભરવાની રહેશે અને ત્યારબાદ ફરી એકવાર આ બધી માહિતી ભરીને ફરીવાર ઓટીપી મોકલવાનો રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ નંબર વેરીફાઈ થઈ જાય ત્યારબાદ તમારે એક અહીંયા કોલમમાં પાસવર્ડ બનાવવાનો રહેશે, જેમાં ઓછામાં ઓછો 8 આંકડાનો પાસવર્ડ હોવો જોઈએ. ઉદાહરણ તરીકે કોઈપણ એક નામ લખો છો તમે તો તેનો પહેલો અક્ષર જે હોય તે તમારે કેપિટલ લખવાનો રહેશે અને ત્યારબાદ કોઈપણ એક સ્પેશિયલ કેરેક્ટર તમારે યુઝ કરવાનો રહેશે. માની લો કે આપણે અહીંયા નામ લખ્યા બાદ @નો યુઝ કરીશું અને ત્યારબાદ 4 કે 5 ડિજિટનો યુઝ કરીશું આપણે, એટલે જે સ્ટ્રોંગ પાસવર્ડ છે તમારો તૈયાર થઈ જશે. અને તે સેમ પાસવર્ડ છે તે તમારે નીચેનું જે કોલમ છે પાસવર્ડ કન્ફર્મ કરો તેમાં એન્ટર કરવાનો રહેશે. અને પાસવર્ડ જોવું હોય તમારે તો બાજુમાં તમને અહીંયા જે આઈવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો એટલે તે પાસવર્ડ તમારી સામે શો થશે, એટલે તમે જે પાસવર્ડ બનાવ્યો છે તેને તમે જોઈ શકશો. હવે ત્યારબાદ નીચે જે કેપ્ચા લખેલા છે 4 + 3 તેનો જે સરવાળો છે એ આપણે અહીંયા કેપ્ચાના કોલમમાં એન્ટર કરીશું અને ત્યારબાદ નીચે જે સબમિટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. રજિસ્ટ્રેશન થઈ જાય ત્યારબાદ આ રીતનું પેજ આવશે, તો આપણે આને અહીંયા ક્લોઝ કરી દઈશું અને ત્યારબાદ જ્યાં લોગિન પેજ છે તેમાં અહીંયા આપણે લોગિન કરવા માટે જે મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કર્યું છે તે મોબાઈલ નંબર એન્ટર કરીશું અને ત્યારબાદ જે પાસવર્ડ આપણે રજિસ્ટ્રેશન ટાઈમે બનાવ્યો હતો તે અહીંયા એન્ટર કરીશું અને ત્યારબાદ નીચે જે કેપ્ચા કોડ બતાવે છે તેનો સરવાળો કરી આપણે અહીંયા જે કેપ્ચા કોડનો કોલમ છે તેમાં એન્ટર કરીશું અને ત્યારબાદ નીચે જે લોગિનવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી. હવે લોગિન થઈ ગયા બાદ ઉપર તમને અહીંયા લેફ્ટ સાઈડમાં 3 લાઇનવાળું એક બોક્સ જોવા મળતું હોય છે, તેના ઉપર ક્લિક કરીશું એટલે તેમાં 3 ઓપ્શન ખુલશે, સ્કીમ, અરજી અને પ્રોફાઇલ, જેમાં આપણે પ્રોફાઇલ ઉપર સિલેક્ટ કરીશું. ત્યારબાદ પ્રોફાઇલમાં અહીંયા પહેલું આધાર નંબરનું કોલમ આવશે, તેમાં આપણે અહીંયા આધાર નંબર એન્ટર કરીશું. ત્યારબાદ નીચે જે નામવાળું કોલમ છે તેમાં આપણે કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં કરીએ અને એની નીચે જે કોલમ છે તેમાં જે લાગુ પડતું હોય તે પ્રમાણે પુરુષ અથવા સ્ત્રી એ પ્રમાણે સિલેક્ટ કરીશું અને ત્યારબાદ નીચે અહીંયા જન્મ તારીખનું કોલમ છે તેમાં આપણે આધાર કાર્ડ પ્રમાણે જે જન્મ તારીખ છે તે એન્ટર કરીશું. જે વિગત ડિફોલ્ટ આવે છે તેમાં આપણે કાંઈ નહીં કર્યું, કારણ કે આપણે એ અગાઉ નાખેલી વિગતો છે, જે બાકી હોય એ જ વિગતો આપણે ભરવાની છે. ત્યારબાદ જે ખેડૂતનો પ્રકાર છે તે સિલેક્ટ કરવાનો રહેશે, જેમાં તમને અહીં જોવા મળશે 8 પ્રમાણે જે તમારો વિસ્તાર હોય હેક્ટર પ્રમાણે એ તમારે જોઈને આમાં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નીચેના કોલમમાં જાતિ સિલેક્ટ કરવાની રહેશે, જેમાં તમે એસસી, એસટી, ઓબીસી કે આર્થિક રીતે નબળા સિલેક્ટ કરીશો તો તમારે જાતિનો દાખલો ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. તો આપણે અહીંયા જનરલ સિલેક્ટ કરીશું અને ત્યારબાદ નીચે અહીંયા કોલમ છે તેમાં આપણે જે આધાર કાર્ડવાળું એડ્રેસ છે તે અહીંયા એન્ટર કરીશું. એડ્રેસ એન્ટર થઈ જાય ત્યારબાદ થોડાક નીચે આવીશું અને જે નીચે આ પિનકોડવાળું કોલમ છે તેમાં આપણે પિનકોડ એન્ટર કરીશું અને ત્યારબાદ જે આ ચેકબોક્સ છે તેને ટીક કરવાનું રહેશે અને નીચે સેવ એન્ડ નેક્સ્ટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા સ્ટેપ 2માં અન્ય વિગત આવે છે, તેમાં આપણે કોઈ પણ પ્રકારની વિગત એન્ટર નહીં કરીએ અને ડાયરેક્ટ નીચે જે સેવ એન્ડ નેક્સ્ટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ સ્ટેપ 3માં બેંકની વિગત આવે છે, જેમાં અહીંયા બેંકનો જે આઈએફએસસી કોડ હોય તે એન્ટર કરવાનો રહેશે. આઈએફએસસી કોડ એન્ટર કર્યા બાદ ઉપર જે ચેક નંબરવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે બેંકનો તાલુકો, જિલ્લો અને બેંક બ્રાન્ચ નેમ જે પણ કહે છે તે ઓટોમેટિક લઈ લેવામાં આવશે. ત્યારબાદ નીચે આપણે આવીશું અને અહીંયા જે ખાતા નંબરવાળું કોલમ છે તેમાં આપણે બેંકનો જે અકાઉન્ટ નંબર હોય છે તે અકાઉન્ટ નંબર એન્ટર કરીશું અને તે જ અકાઉન્ટ નંબર ફરી એકવાર અહીંયા જે કન્ફર્મ બેંક ખાતા નંબર છે તેમાં એન્ટર કરીશું. હવે ત્યારબાદ નીચેનું જે કોલમ છે નામવાળું તેમાં આપણે બેંકની પાસબુક પ્રમાણે જે નામ છે એ જ રીતે અહીંયા એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ નીચેના કોલમમાં બેંક પાસબુકમાં જે એડ્રેસ લખેલું હોય તે જ એડ્રેસ અહીંયા લખવાનું રહેશે. બેંકની બધી જ વિગત એન્ટર થઈ જાય ત્યારબાદ નીચે અહીંયા જે સેવ એન્ડ નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. હવે આવે છે સ્ટેપ નંબર 4, જેમાં જમીનની વિગત તો આપણે પહેલાં જ એડ કરી દીધી, પણ જે 7/12 અપલોડ કરવાના બાકી છે તે આપણે હવે અહીંયાથી અપલોડ કરીશું. તો તેની માટે તમને આ ઓપ્શન જોવા મળે છે એડિટ માટેનું, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. હોઈ શકે કે 7/12ની વિગતમાં ખાતા નંબર અને નામ અહીંયા ન તમને જોવા મળે, તો તેની માટે જે બંધ કરવાવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી ફરી એકવાર આપણે જે પેનવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીને ઓપન કરીશું. ઓકે, તો જમીનની વિગતો એડિટ થઈ જાય ત્યારબાદ નીચે અહીંયા તમને અપલોડ કરવા માટે બે ઓપ્શન જોવા મળતા છે, જેમાં જમીનની માહિતી 7/12ની નકલ અને જમીનની માહિતી 8ની નકલ. પહેલાં તો આપણે અહીંયા 8 જે છે તેને અપલોડ કરી દઈએ. હવે 7/12 બંને એકસાથે અપલોડ કરવા હોય તો તેની માટે તમારે 7 અને 12 જે બંને અલગ અલગ હોય તેની એક પીડીએફ બનાવવાની રહેશે અને તે પીડીએફ અહીંયા દસ્તાવેજ દાખલ કરો તેના ઉપર ક્લિક કરી તમારે અપલોડ કરવાની રહેશે. જો પીડીએફ અપલોડ ન થતી હોય તો તેની જગ્યાએ તમારે ફક્ત એક 7 નંબરનો ફોટો હોય તે જ અપલોડ કરી દેવો તો પણ ચાલશે. અને ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય ત્યારબાદ નીચે આપણે અહીંયા જે ચાચવાવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું એટલે જે જમીનની વિગત છે તે કમ્પ્લીટ ઓકે એડ થઈ જશે. હવે તો જમીનની વિગત એડ થઈ ગઈ ત્યારબાદ નીચે આપણે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ આવે છે સ્ટેપ નંબર 5, જેમાં તમને બે ઓપ્શન જોવા મળશે. એક તો સહકારી મંડળીની વિગતો, તેમાં પહેલું કોલમ છે જેમાં તમને પૂછવામાં આવે છે કે શું તમે સહકારી મંડળીના સભ્ય છો? જો હોય તો ત્યાં તમારે હા કરવાનું રહેશે અને હા કર્યા બાદ તમારે ત્યાં જિલ્લો, તાલુકો અને જે સહકારી મંડળીનું નામ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણે અહીંયા ના સિલેક્ટ કરી દઈશું. ત્યારબાદ નીચે બીજું ઓપ્શન છે દૂધ ઉત્પાદક સહકારી મંડળી, જો તેના સભ્ય હોય તો તેની માટે પણ તમારે હા સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જિલ્લો, તાલુકો અને જે સહકારી મંડળીનું નામ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા પણ આપણે ના સિલેક્ટ કરી દઈશું અને ત્યારબાદ નીચે જે સેવ એન્ડ નેક્સ્ટ વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી આગળ વધીશું. હવે ત્યારબાદ આવે છે સ્ટેપ નંબર 5, જેમાં આપણે અન્ય ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે. જોકે વધારે કોઈ ડોક્યુમેન્ટ અપલોડ નથી કરવાના, પણ આપણે જણાવી દઈએ તમને જ્યાં એડ વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરી ત્યારબાદ અહીંયા દસ્તાવેજનો પ્રકાર તેના ઉપર આપણે જે આધાર કાર્ડવાળું ઓપ્શન આવશે તેના ઉપર સિલેક્ટ કરીશું અને ત્યારબાદ તમને આધાર કાર્ડની આગળની સાઈડ અને બાજુની સાઈડ બંને ફોટા અપલોડ કરવા માટેના ઓપ્શન જોવા મળશે, જેમાં આપણે દસ્તાવેજ દાખલ કરો જે પહેલું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ આપણે અહીંયા ગેલેરીમાં જઈ જે આધાર કાર્ડનો ફ્રન્ટ સાઈડનો ફોટો છે તેને સિલેક્ટ કરીશું એટલે તે અપલોડ થઈ જશે. ત્યારબાદ નીચે પાછળની બાજુનો દસ્તાવેજ અપલોડ કરો તો તેને પણ આપણે એ જ રીતે જે બેક સાઈડનો ફોટો છે તે અપલોડ કરી દઈશું. હવે નીચે જે કોલમ છે વર્ણનનું તેમાં આપણે અહીંયા આધાર કાર્ડ લખી દઈશું અને ત્યારબાદ નીચે જે સાસવોવાળું ઓપ્શન તમને જોવા મળે છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આ જે પ્રોફાઇલના 5 સ્ટેપ છે તે કમ્પ્લીટ ઓકે થઈ જાય ત્યારબાદ હવે આવશે જે પણ સ્કીમમાં ઓનલાઈન અરજી કરવી હોય તે સ્કીમનું સિલેક્શન કરવાનું. તો જે અઘરામાં અઘરી પ્રોસેસ હતી તે આ જ હતી. હવે પછી જેટલી પણ યોજનાઓમાં અરજી કરવી હશે તેની માટેની તમે આગળ પ્રોસેસ જોવો કઈ રીતના થાય છે. તો હવે આપણે અહીંયા ઉપરની સાઈડ જે ત્રણ લાઈન બતાવી છે એના ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ જે સ્કીમનો ઓપ્શન છે તેને સિલેક્ટ કરીશું અને ત્યારબાદ અહીંયા વિભાગનું જે કોલમ બતાવી છે તેમાંથી આપણે કયા વિભાગમાં અરજી કરવાની છે, તો આપણે ખેતીવાડી વિભાગમાં અરજી કરી રહ્યા છીએ તો આપણે અહીંયા ખેતીવાડી વિભાગ સિલેક્ટ કરીશું અને ત્યારબાદ ચોથો વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. તો હવે આપણે અહીંયા જે ઘટકમાં અરજી કરવાની હોય તે ઘટકનું અહીંયા નામ જોવાનું રહેશે. માની લો કે આપણે અહીંયા ટ્રેક્ટર ટ્રેલરમાં જ અરજી કરવાની છે તો આ પહેલું જ ઘટકમાં નામ આવી રહ્યું છે ટ્રેક્ટર ટ્રેલર. અહીંયા એક દસ્તાવેજનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો એટલે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે અરજી કરવા માટે તે તમને જોવા મળશે. ત્યારબાદ અહીંયા તમને અરજીની તારીખ જોવા મળશે કે કઈ તારીખથી કઈ તારીખ સુધી ચાલુ છે. ત્યારબાદ અહીંયા જે અરજી કરવાવાળો ઓપ્શન છે તેના ઉપરથી આપણે અરજી કરી શકીશું. ત્યારબાદ અહીંયા વધુ જોવાવાળું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરો એટલે જે સ્કીમ હોય તેની વિગતવાર માહિતી તમને ત્યાં જોવા મળશે. તો હવે આપણે અહીંયા અરજી કરવાવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. તો હવે થોડાક આપણે અહીંયા નીચે આવીશું તો નીચે તમને અહીંયા આગળ માટે ક્લિક કરો જે ઓપ્શન જોવા મળશે તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ તમારી સામે જે પણ કાંઈ વિગતો આપણે પ્રોફાઇલમાં એન્ટર કરી હતી તે બધી વિગતો અહીંયા ઓલરેડી એન્ટર થયેલી જ આવશે, એટલે કોઈ પણ વિગત એન્ટર કરવાની નહીં રહે. બાકી જે બે ત્રણ વિગત એન્ટર કરવાની હોય એ તમને જણાવી દઈએ. જેમ કે અહીંયા તમને જોવા મળે છે દિવ્યાંગ છો કે કેમ, જો હોય તો હા સિલેક્ટ કરવાનું, ન હોય તો ના સિલેક્ટ કરવાનું રહેશે. એ સિવાય ત્યારબાદ તમને અહીંયા તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો, જો હોય તો હા અને ના હોય તો ના સિલેક્ટ કરી દેવાનું. ત્યારબાદ એ સિવાય કોઈ ફેરફાર આમાં કરવાનો નહીં થાય. તો હવે ડાયરેક્ટ નીચે જે સેવ એન્ડ નેક્સ્ટ વાળો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું. તો હવે આવે છે બેંકની વિગત, એ પણ આપણે એ જ રીતે પહેલાં એન્ટર કરેલી છે એટલે ડિફોલ્ટ આવી ગઈ છે, તો એમાં પણ આપણે હવે સેવ એન્ડ નેક્સ્ટ આપી દઈશું. હવે ત્યારબાદ આવે છે જમીનની વિગત, તો તે પણ આપણે ઓલરેડી અપડેટ કરેલ છે એટલે આપણે તેને ફક્ત સિલેક્ટ કરીશું અને ત્યારબાદ નીચે જે સેવ એન્ડ નેક્સ્ટ વાળું ઓપ્શન છે તેને ક્લિક કરીશું. આધાર કાર્ડની વિગતમાં પણ સેમ પ્રોસેસ રહેશે, કારણ કે પહેલેથી જ એડ કરેલ છે, તો તેને સિલેક્ટ કરી અને નીચે જઈ આગળ વધવાનું રહેશે. તો ફાઇનલ સ્ટેપ આવે છે. નીચે જે તમને સબમિટનું ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરશો એટલે જે તમારી અરજી છે તે સબમિટ થઈ જશે. અરજી થઈ ગયા બાદ જે અરજીઓવાળું પેજ છે તેમાં તમને અહીંયા અરજી નંબર, ઘટકનું નામ, વિભાગનું નામ અને અરજી કર્યાની તારીખ અને છેલ્લે જે લાસ્ટમાં પ્રિન્ટવાળું ઓપ્શન જોવા મળશે, જેના ઉપર ક્લિક કરીને તમે જે અરજી કરી તેની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો અને પીડીએફ ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ તમે તેની પ્રિન્ટ પણ કઢાવી શકો છો. તો આ સિવાય હજી પણ કોઈ અન્ય યોજનામાં ઓનલાઈન અરજી કરવી હોય તો આ સેમ પ્રોસેસ રહેશે અને કોઈ અલગ જમીન હોય તો ફક્ત તમારા પ્રોફાઇલમાં જઈને જમીન એડ કરવાની રહેશે અને ત્યારબાદ જે યોજનામાં અરજી કરવી હોય તેમાં તમે કરી શકો છો. તો હવે આપણે ડબલ અરજી કરવી છે તો તેના માટે આ સેમ પ્રોસેસ જ કરવાની રહેશે. જેમ કે અહીંયા સ્કીમ સિલેક્ટ કરી, ત્યારબાદ અહીંયા ખેતીવાડી વિભાગ સિલેક્ટ કરી, ત્યારબાદ જે અરજી કરવાનું ઓપ્શન છે તેના ઉપર ટિક કરી. સેમ પ્રોસેસમાં જ આપણે જે સ્ટેપ બાય સ્ટેપ આગળ હાલવાનું છે એ જ પ્રમાણે હાલશું. જેમાં આપણે પહેલી અરજી કરી એ જ રીતે બીજી અરજી કરવાની રહેશે અને ત્રીજી કરવી હોય તો એ પણ એ જ રીતે કરવાની રહેશે. આ એ છે કે કોઈ બીજી જમીન ઉપર અરજી કરવી હોય તેના માટે તમારે પ્રોફાઇલમાં જઈને તે જમીન એડ કરવાની રહેશે અને ત્યારબાદ તમે તે જમીન ઉપર જે ઓનલાઈન અરજી છે તે આ જ પ્રોસેસમાં કરી શકો. તો આપણે હવે અહીંયા જે બે અરજી છે તે બંને અરજી કમ્પ્લીટ ઓકે થઈ ચૂકી છે. તો તમે આ જોઈ શકો છો કે પ્રોફાઇલ અપડેટ કર્યા બાદ કોઈ પણ ઘટકમાં અરજી કરવી હોય તો હવેથી એટલી જ વાર લાગશે. તો આ રીતે તમે ઘરે બેઠા જ જે ikhedut portal છે તેના ઉપર કોઈ પણ યોજનાનો લાભ લેવા માટે તમારા જ મોબાઈલમાંથી જે ઓનલાઈન અરજી છે તે કરી શકો છો અને તે યોજનાઓનો લાભ લઈ શકો છો. બાકી વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.